નમસ્કાર. ક્યારે એવું બન્યું છે કે લેબ રિપોર્ટ હાથમાં આવે અને એના આંકડા જોઈને માથું ખંજવાળવું પડે કે આ તો કંઈક વિચિત્ર લાગે છે? ચાલો, આજે આની પાછળનું કારણ સમજીએ. આ એવી સ્થિતિ છે જેમાં ઘણા લોકો ફસાયા હશે. બધા જ નિયમોનું બરાબર પાલન કર્યું હોય છતાં જે પરિણામ આવે એ અપેક્ષા કરતાં સાવ જુદું જ હોય. આવું થાય છે કેમ? જરા વિચારો, લેબ ટેસ્ટ પહેલાં 12 12 કલાકનો ઉપવાસ કર્યો, ડૉક્ટરે કહેલી બધી જ સૂચનાઓનું પાલન કર્યું અને છતાં જ્યારે રિપોર્ટ આવે ત્યારે એના આંકડા આપણી તબિયત સાથે બિલકુલ મેળ જ ના ખાય. કેટલું નિરાશાજનક લાગે, ખરું ને? પણ આનું કારણ કદાચ એવી જગ્યાએ છુપાયેલું હોઈ શકે છે જ્યાં આપણું ધ્યાન જ ન જાય, આપણી પોતાની દવાની કેબિનેટમાં. હા, આજે આપણે જાણીશું કે કેવી રીતે રોજબરોજની દવાઓ અને સપ્લિમેન્ટ્સ આપણા લેબ રિપોર્ટ્સને ગૂંચવી શકે છે. તો સવાલ એ છે કે આ દવાઓ કરે છે શું? કેવી રીતે આપણા રિપોર્ટ્સને અસર કરે છે? ચાલો, એની ત્રણ મુખ્ય રીતો સમજીએ. પહેલી રીત તો બહુ સીધી સાદી છે. એ છે શારીરિક અસર. મતલબ કે દવા એનું કામ બરાબર કરે છે અને ટેસ્ટ એ જ અપેક્ષિત ફેરફારને માપે છે. દાખલા તરીકે, કોલેસ્ટ્રોલ ઘટાડવા માટેની દવા લેવાતી હોય તો રિપોર્ટમાં કોલેસ્ટ્રોલ ઓછું જ દેખાશે. આ તો એકદમ સ્વાભાવિક છે. બીજી રીત થોડી કહેવાય ને કે જટિલ છે. એ છે સીધો હસ્તક્ષેપ. આમાં થાય છે એવું કે દવાના કમ્પોનન્ટ્સ સીધા લેબના કેમિકલ સાથે જ પ્રતિક્રિયા કરી જાય છે અને મશીનને જ મૂર્ખ બનાવે છે. એટલે મશીનને જે માપવાનું હોય એના બદલે કંઈક બીજું જ માપી લે છે. અને ત્રીજી રીત છે આડઅસર. એટલે કે દવા એક જગ્યાએ કામ કરતી હોય પણ એની અનપેક્ષિત અસર શરીરના બીજા કોઈ ભાગ પર થાય અને એના લીધે ટેસ્ટના પરિણામો બદલાઈ જાય. જેમ કે કોઈ દવાથી લીવર એન્ઝાઇમ્સનું લેવલ અચાનક વધી જવું. ચાલો, હવે એવા કેટલાક યુઝ્યુઅલ સસ્પેક્ટ્સ પર નજર કરીએ, એટલે કે એવી સામાન્ય દવાઓ અને સપ્લિમેન્ટ્સ જે મોટાભાગે લેબ ટેસ્ટમાં ગડબડ કરતા પકડાય છે. આ લિસ્ટ જોશો ને તો કદાચ નવાઈ લાગશે. આમાં કોઈ મોટી મોટી દવાઓની વાત નથી. જુઓ, બાયોટીન, જે વાળ અને નખ માટે કેટલું પોપ્યુલર છે, પણ એ હૃદય, થાઇરોઇડ અને હોર્મોનના ટેસ્ટમાં ગડબડ કરી શકે છે. એ જ રીતે આઇબુપ્રોફેન જેવી સાદી દુખાવાની ગોળીઓ પણ કિડનીના માર્કર્સને વધારી શકે છે. અને આ વાત કેટલી ગંભીર હોઈ શકે છે એ આ વાક્ય પરથી સમજાશે. હાઈ ડોઝ બાયોટિન એક તદ્દન સ્વસ્થ વ્યક્તિને પણ થાઇરોઇડનો દર્દી બતાવી શકે છે અને એનાથી પણ ખરાબ, એ હાર્ટ એટેકના સંકેતોને છુપાવી શકે છે. વિચારો, કેટલું જોખમી છે! તો આ બધી ગૂંચવણ વચ્ચે પરિણામો સાચા છે કે નહીં એની ખાતરી કેવી રીતે કરવી? ગભરાવાની જરૂર નથી. એનો એક બહુ જ સરળ અને ચોક્કસ ઉપાય છે.
આ માટે કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી, બસ આ ચાર સિમ્પલ સ્ટેપ્સ યાદ રાખવાના છે. પહેલું, જે કંઈ પણ લેતા હો, પછી એ વિટામિનની ગોળી હોય કે આયુર્વેદિક ચૂર્ણ, એની એક આખી લિસ્ટ બનાવો. બીજું, આ લિસ્ટ ડોક્ટર અને લેબ ટેકનિશિયન બંનેને આપો. ત્રીજું, ટેસ્ટ પહેલાં જ પૂછી લો કે આમાંથી કંઈ પણ બંધ કરવાની જરૂર છે. અને ચોથું, જો કોઈ લાંબા ગાળાની દવા ચાલતી હોય તો એનું રૂટીન જાળવી રાખો. આ ચારમાંથી જે ત્રીજું પગલું છે ને, એ સૌથી વધુ મહત્વનું છે અને બધું આવીને એક જ સવાલ પર અટકે છે. એ સવાલ છે, શું મારે આ ટેસ્ટ પહેલાં મારી કોઈ દવાઓ કે સપ્લિમેન્ટ્સ લેવાનું બંધ કરવું જોઈએ? આટલો નાનો સવાલ પૂછવાથી ઘણી મોટી ગૂંચવણ ટળી શકે છે. પણ હા, આ પછીનો એક સુવર્ણ નિયમ ખાસ યાદ રાખજો. અને એ નિયમ બહુ જ સ્પષ્ટ છે. ડૉક્ટરની સલાહ વગર ક્યારે પણ કોઈ પણ પ્રિસ્ક્રાઇબ કરેલી દવા બંધ કરવી નહીં. પોતાની રીતે દવામાં ફેરફાર કરવો ખતરનાક સાબિત થઈ શકે છે. આ બધી વાતનો સાર એક જ જગ્યાએ આવે છે. આખી સમસ્યાને રોકવા માટેની સૌથી અસરકારક રીત છે સાચી અને પૂરી જાણકારી આપવી. જુઓ, અહીં બે રસ્તા છે. એક છે અનુમાન લગાવવાનો અને બીજો છે સાચી માહિતી આપવાનો. અનુમાન લગાવવાથી શું થાય? ખોટું નિદાન, બિનજરૂરી ટેસ્ટ, ચિંતા અને ગૂંચવણ. જ્યારે સાચી માહિતી આપવાથી મળે છે સચોટ પરિણામો, આગળ શું કરવું એની સ્પષ્ટતા અને માનસિક શાંતિ. વિચારો કે ડૉક્ટર એક ડિટેક્ટિવ જેવા છે અને રિપોર્ટ એક કોયડો. પણ જો એમની પાસે બધા ટુકડા જ ના હોય તો એ કોયડો કેવી રીતે ઉકેલી શકે? એ જરૂરી ટુકડા એટલે કે તમારી સાચી અને પૂરી માહિતી. તો આ આખી વાતનો સાર બસ એટલો જ છે, અંદાજો નહીં, ચોક્કસ માહિતી આપો. આ એક નાનકડી આદત ખોટા નિદાન, વારંવાર ટેસ્ટ કરાવવાની ઝંઝટ અને ખોટી ચિંતામાંથી બચાવી શકે છે. આખરે આપણી સ્વાસ્થ્યની આખી યાત્રા એક પાર્ટનરશિપ જેવી છે, દર્દી અને મેડિકલ ટીમ વચ્ચેની ભાગીદારી. અને આ ભાગીદારીમાં પારદર્શિતા હોવી બહુ જ જરૂરી છે. તો જતા પહેલા એક સવાલ પર વિચાર કરતા જજો. તમારી દવાની કેબિનેટમાં એવું શું છે જેના વિશે તમારા ડૉક્ટરને જાણ હોવી જ જોઈએ? યાદ રાખજો, સ્પષ્ટ અને સાચી વાતચીત જ સ્વાસ્થ્યને સારી રીતે સંભાળવાનો સૌથી શક્તિશાળી ઉપાય છે.